મારા ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજને દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ. મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. ઇન્દિરા એકાદશીની કથા. ekadashi માત્ર પંચાંગની એક તારીખ નથી, તે આત્માની યાત્રા છે. તે એક પડાવ છે. દર મહિને આવતી બે ekadashi તિથિઓ જાણે કે ભગવાન દ્વારા રચાયેલી આત્મશુદ્ધિની સીડીઓ હોય. આ દિવસોમાં ઉપવાસ રાખીને મનનો બોજ ધીમે ધીમે ઓગળવા લાગે છે. કેમ આટલું મહત્વ છે એકાદશીનું? કારણ કે આ દિવસ સામાન્ય નથી. શાસ્ત્રો કહે છે કે જે જીવ આ દિવસે શ્રદ્ધાથી વ્રત કરે છે તે માત્ર પોતાના માટે નહીં, પરંતુ પોતાના પૂર્વજોના ઉદ્ધારનું કારણ પણ બને છે. અને આ જ છે ઇન્દિરા એકાદશીની મહિમા. ઇન્દિરા એકાદશી ભાદરવા વદ અગિયારસની એક દિવ્ય તિથિ છે, જ્યારે મૃત આત્માઓને મોક્ષ તરફ ખેંચી લેવામાં આવે છે. ઇન્દિરા એકાદશીની કથા કંઈક આ પ્રમાણે છે. ત્રેતા યુગમાં એક રાજા હતા, જેમનું નામ ઇન્દ્રસેન હતું. તેઓ અત્યંત ધર્મપરાયણ અને સત્યપ્રિય હતા. પરંતુ એક દિવસ જ્યારે તેઓ ધ્યાનમગ્ન હતા, ત્યારે સ્વર્ગમાંથી નારદ મુનિ પધાર્યા. તેમના ચહેરા પર ગંભીરતા હતી અને તેમણે કહ્યું, રાજન, તમારા પિતા હાલમાં યમલોકમાં છે અને કષ્ટમાં છે. રાજા ચોંકી ઉઠ્યા. એક ધર્માત્મા પિતા કષ્ટમાં કેવી રીતે હોઈ શકે? નારદજી બોલ્યા, જો તમે ઇન્દિરા એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરો અને એ પુણ્ય તમારા પિતાજીને અર્પણ કરો, તો તેઓ મુક્ત થઈ શકે છે. અને ત્યારે આખા રાજ્યમાં જાણે તપની લહેર દોડી ગઈ. રાજાએ પોતે વ્રત રાખ્યું, નિર્જળ અને નિસ્વાર્થ, માત્ર એક જ કામના સાથે કે મારા પિતાજીને મુક્તિ મળે. અને જેવી દ્વાદશીની સવાર થઈ, રાજાના સપનામાં એક જ્યોતિ પ્રગટ થઈ. તેમના પિતાની આત્મા હસી રહી હતી. તેમણે કહ્યું કે પુત્ર, તે આજે જે કર્યું છે તે સો યજ્ઞોથી પણ વધીને હવે હું બંધનોથી મુક્ત છું. વિચારો, માત્ર એક દિવસનું વ્રત, માત્ર સાચા ભાવથી કરવામાં આવેલું તપ અને યુગોના બંધનને તોડી શકે છે. હવે જરા વિચારો, આ માનવ જીવન જે આપણને મળ્યું છે તે કેટલું દુર્લભ છે. કરોડો યોનિઓ પછી આપણને આ શરીર મળ્યું છે, જ્યાં આપણે વિચારી શકીએ છીએ, સમજી શકીએ છીએ અને નિર્ણય લઈ શકીએ છીએ. આ જીવન આત્માની ઉડાન માટે મળ્યું છે. આ અવસર છે પોતાના પૂર્વજોનું ઋણ ચૂકવવાનું. પિંડદાન અને શ્રાદ્ધની સાથે જ્યારે ઇન્દિરા એકાદશીનું વ્રત જોડાય છે, ત્યારે તે મોક્ષની શક્તિ બની જાય છે. તો ચાલો, આ એકાદશીએ માત્ર ઉપવાસ ન કરીએ, પણ એક સંકલ્પ લઈએ, એવો સંકલ્પ કે જે આપણા અંદરની અંધકારને દૂર કરી શકે છે. ઇન્દિરા એકાદશીની બધા વૈષ્ણવોને મંગલ વધાઈ અને જય શ્રી કૃષ્ણ.